નમસ્કાર મિત્રો, આજે વાત કરીએ મધમાખી એટલે કે હનીબી. આર્થિક દ્રષ્ટિએ માનવીની અત્યંત લાભકારી કીટક છે. સમૂહમાં જીવન પસાર કરનાર આ કીટકો મધનું તેમજ મીણનું ઉત્પાદન કરે છે. મધનો ઉપયોગ ખોરાક તરીકે, જ્યારે મીણનો ઉપયોગ સૌંદર્ય પ્રસાધન, મીણબત્તી જેવી વસ્તુઓ બનાવવામાં થાય છે. એલ્બર્ટ આઇન્સ્ટાઈનની ઘણી બધી થિયરીઓમાંથી એક, જેમાં એમણે એક વાત કહેલી કે મેં ઘણા લાંબા સમય પછી તારણ કાઢ્યું કે જો માનવો જગતમાંથી મધમાખીઓને ગુમાવશે તો આપણા આવતા ચાર વર્ષમાં માનવજાત પૃથ્વી પરથી ભૂસાઈ જશે. આ તો થઈ બહુ જૂના વૈજ્ઞાનિકની બહુ જૂની વાત, પણ આજના સમયમાં તમામ પાક, ફળ, ફૂલને મધમાખીઓ જ ફળદ્રુપ કરે છે, પોલિનેટ કરે છે. દરેકે દરેક જમીનના અનાજના પાકને રજયુક્ત કરે છે, પરાગ રજ પહોંચાડે છે અને સાવ મફતમાં માનવ સેવા કરે છે. આલ્બર્ટ આઇન્સ્ટાઈન તો ઘણું લંબાણથી કહેલું અને લખેલું પણ કે જો મધમાખીઓ અદૃશ્ય થઈ જશે તો no more animal, no more plants, no more man, because no more pollination. Thank you.